મહુવા વન્યજીવ રેન્જ દ્વારા મહુવા શહેરમાં ઉત્તરાયણ પર્વને લઈ પ્રતિબંધિત ચાઇનીઝ દોરી વેચનારા પર એક્શન લેવામાં આવ્યા હતા. તો વિવિધ સ્ટોલ, વિવિધ દુકાનોમાં ચાઇનીઝ દોરી માટે લઈને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. મહુવા વન્યજીવ રેન્જ દ્વારા મહુવા શહેરમાં ઉત્તરાયણ પર્વને લઈ પ્રતિબંધિત ચાઇનીઝ દોરી વેચનારા પર એક્શન લેવાયા. તો દુકાન ધારકો, સ્ટોલ ધારકો ત્યાં પણ ચાઇનીઝ દોરીનું વેચાણ થાય છે કે કેમ તેને લઈ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. તારીખ બાર એક બે હજાર છવ્વીસને સોમવારના રોજ મહુવાના શહેરી વિસ્તારમાં દોરી વેચનારા અથવા દોરી બનાવનારા એવા સ્ટોલ ધારકો, દુકાન ધારકોને ત્યાં મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. અને આ કામગીરીમાં વન્યજીવ range Mahuva, normal range Mahuva, police staff Mahuva અને વિવિધ એનજીઓ જોડાયા હતા. આવી ચાઇનીઝ દોરી જો લોકોને વાગે તો જીવલેણ સાબિત થઈ શકે છે અને પશુ પક્ષીના જીવને પણ આ દોરીથી જોખમ રહેલું છે. ત્યારે આવી ગંભીરતા સમજી વન્યજીવ range Mahuva, normal range Mahuva, police વિભાગ મહુવા અને વિવિધ એનજીઓના સહકારથી મહુવામાં ચાઇનીઝ દોરી વેચનારા પર એક્શન લેવાયા. તો આવી દોરી કોઈ સ્ટોલ ધારકો, દુકાન ધારકો વેચાણ કરે છે કે કેમ તેને લઈ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ તકે વન વિભાગના અધિકારીઓ અને એનજીઓ દ્વારા નગરજનોને એવી પણ સમજ આપવામાં આવી હતી કે પક્ષીને ઉડવાનો સવારના સમયે અને સાંજના સમયે પતંગો ન ઉડાડવી જોઈએ, જેથી પક્ષીના શરીરને નુકસાન ન થાય. અને જો આવા પશુ પક્ષી નજરે પડે તો તુરંત જ વન વિભાગ અને વિવિધ એનજીઓનો સંપર્ક કરવો.